ધરતી માતાની હવલી હાગેન દેવોની મેઘરાજા દેવી બનેલા હતા. તે વખત આ પેઢી નાખવાની કબૂલ શંકરભાઈ બનેલો હતો. એ કબૂલ કરવા માંડ્યા ધરતી માતાને દેવતાની હાગેન ગદા હાગેનનું નામ હવલી હાગેન બનેલી હતી. તે વખત ધરતી માતાની પેઢી બદલવા શંકરભાઈ ઊભા રહેલા છે. એના હાથે આ વસ્તુ કામ હાજર કરવા ઊભા રહ્યા. બારમેઘને તેરખંડની ધરતી, કળજુગ દેવ દર્શન, હાલ પેઢીની દેવી કાળો પટેલ. બસ.
અને આ હાગડાને શું કરવાનું છે તે?
સવલી હાગેન લહોલોવાર કણકો કુંભાર 12 મણની કોડી લીધેલી, 13 મણનો વીંધનો લીધેલો, હવા મણનો વહલો લીધેલો, 13 મણનો આડ્યો લીધેલો, માતા વેરાયનું આડ્યું વેરેલું હતું. બરાબર.
અને આ ખૂટો એનો બનાવવાનો.
સવલી હાગેનનો ખૂટો નાખવા કબૂલ હાજર.
આ બધા ચાર મેર બધા પાછો હારે.
બધા આવી જાઓ તો બધા હાર પડી જાઓ, બીજા ઉપર હો પાડી જાઓ, કશું વાંધો નહીં. ચાલો ઓરાવો જાય.